Hello friends, Prajapati Arpita back to my ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. તો કંકોડા આપણા શરીર માટે કેટલા હેલ્ધી છે, તો આપણે જોઈ શકીએ છીએ કે તમે નોનવેજ ખાઓ છો તો એ ગંદુ કહેવાય, એક જીવ મારીને ખાઓ છો, એના કરતાં તમે કંકોડા ખાઈ શકો છો. કંકોડા એના કરતાં 50 ગુણા તમારા શરીરમાં સારો ગુણમાં પ્રોટીન મળે છે. તો હું તો તમને એ જ કહું કે એવું બધું ન ખવાય, એના કરતાં તમે કંકોડા ખાઓ તો શરીર માટે કેટલા હેલ્ધી છે એ આપણે જાણીએ છીએ. તો કંકોડામાં કેટલી જાતની દવાઓ છુપાયેલી છે એ તમે લોકો કોઈ હજી જાણતું જ નથી. તો એની કંકોડામાંથી બધા રોગ મટે છે. એના કરતાં તમે કંકોડા આપણા શરીર માટે બહુ જ હેલ્ધી છે. તો ફ્રેન્ડ્સ, કંકોડાનું શાક રોજ તો આપણે ના ખાઈ શકીએ, પણ બે ત્રણ બે ત્રણ દિવસે બનાવવું જ જોઈએ. રોજ તો આપણાને ભાવે નહીં, પછી અપકી જાય એના કરતાં. તો આજે આપણે બનાવીશું કંકોડાનું શાક. તો કંકોડા મેં છાલે નથી કાઢી, ખાલી આખા આખા મેં કંકોડા ધોઈ નાખ્યા છે અને એ જ કંકોડા મેં ધોઈને લૂછીને અને હું કંકોડા સમારવા માટે બેસી ગઈ છું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, હું છોલિયા વગર જ કંકોડા સમારી રહી છું. તો ફ્રેન્ડ, હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ કરી દેજો. ત્યાર પછી આપણે ડુંગળી લઈ લઈશું. તો મેં મીડિયમ સાઇઝની 4 ડુંગળી લઈ લીધી છે અને ડુંગળીને મેં કટ કરી નાખી છે મીડિયમ સાઇઝની. તો ફ્રેન્ડ્સ, આજે આપણે કંકોડા અને ડુંગળીનું શાક બનાવીશું. તો તમને આજે બતાવીશ કે હું કેવી રીતે બનાવું છું ડુંગળી અને કંકોડાનું શાક. તો એક પેન લઈ લીધું છે. પેનમાં આપણે ત્રણ ત્રણ પરી આપણે અંદર તેલ નાખી દીધું છે. ત્યાર પછી આપણે તેલને થવા દઈશું. તો આપણું તેલ થઈ ગયું છે. ત્યાર પછી આપણે રઈ નાખી દઈશું. તો રઈ આપણી બધી ફૂટી જાય પછી જ આપણે મરચાં નાખી દઈશું. મેં મીડિયમ મરચાં લીધા છે, થોડાક જ લીધા છે. અને ત્યાર પછી મેં હિંગ નાખી દીધી છે. હિંગ નાખ્યા બાદ પછી આપણે ડુંગળી નાખી દઈશું કટ કરેલી. એ ડુંગળી કટ કરેલી નાખ્યા બાદ પછી આપણે ડુંગળીને થોડીવાર સાતળવા દઈશું. તો ડુંગળી આપણી સાતળી જાય ત્યાર પછી આપણે ચપટી આપણે હળદર લઈ લઈશું. તો હળદર નાખ્યા બાદ પછી આપણે મરચું લઈ લઈશું. મરચું નાખ્યા બાદ પછી આપણે મીઠું લઈ લઈશું. તો મીઠું આપણે સ્વાદ મુજબ નાખવાનું છે. અને ત્યાર પછી આપણે બધા મસાલાને મિક્સ કરી નાખવાના છે. અને મિક્સ કર્યા બાદ પછી આપણે જે કંકોડા હતા એ કંકોડાને અંદર નાખી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આ કંકોડાને સમાર્યા પછી ધોવાના નથી, એને આખા જ ધોઈ નાખવાના છે. તો સમાર્યા પછી ધોશો તો આપણે શાક ફીકું પડી જશે, એ મજા નહીં આવે, એનો ગુણ બધો જતો રહે, નથી મજા આવતી. એના કરતાં આખો નાખો કંકોડા ધોઈને તમે પછી જ સમારેલા તમે અંદર નાખશો ને તો બહુ જ મજા આવશે, મીઠું શાક થશે. ધોયા પછી કંકોડાને સમાર્યા પછી નહીં ધોવાના. તો પછી આપણું શાક બધું મિક્સ થઈ ગયું છે. તો આની મેં આપણે પાણી નથી નાખવાનું, આપણે નકરું તેલમાં જ આપણે શાક ચડવવાનું છે. તો 15 મિનિટ માટે આપણે એને ઢાંકીને મૂકી રાખીશું. તો ફ્રેન્ડ્સ, આપણે 15 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ એકવાર કે આપણું શાક થઈ ગયું છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, લાગે છે કે આપણું શાક થઈ ગયું એવું લાગે છે, તો આપણે એકવાર હાથેથી ચેક કરી જોઈએ. થોડુંક કાચું લાગે છે, તો હજી સુધી આપણે એને થોડી વાર ચડવા દઈશું, 2-5 મિનિટ. તો આપણે એને 2-5 મિનિટ સુધી ચડવા દીધું હતું. તો હવે પછી આપણે જોઈ લઈએ ફરીથી એકવાર કે આપણું શાક બનીને રેડી થઈ ગયું છે કે નહીં. તો ફ્રેન્ડ્સ, તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને તમે હજી સુધી અમારો વિડીયો સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો કરી દેજો ફ્રેન્ડ્સ. તો જોઈ લઈએ, આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો કમ્પ્લીટ આપણું શાક થઈ ગયું છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ શાકને ઢાંકી દઈશું.
તો ફ્રેન્ડ્સ, અમારું શાક બનીને રેડી થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કે કેવું બન્યું છે અને કોમેન્ટમાં જરૂર કહેજો કે કેવું બન્યું છે. અને આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે. આપણે કાલના વ્લોગમાં મળશું. બાય, જય શ્રી કૃષ્ણ.